હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. જોબ ગવર્મેન્ટ ઇન્ફોર્મેશન ચેનલમાં સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા તમામ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, એક મહત્વપૂર્ણ ભરતી આવેલી છે. ગુજરાત ટેકનોલોજીકલ યુનિવર્સિટી માટે ભરતી આવેલી છે. પાંચ જગ્યા પર ભરતી આવેલી છે, પંચારી એવી નોકરીની ભરતી આવેલી છે. તો વિગતે જોઈએ મિત્રો. GTU Institute of Technology and Research, GTU ITR, Mewar, Mehsana દ્વારા ભરતી આવેલી છે, જેમાં મિત્રો આસિસ્ટન્ટ લાઇબ્રેરિયનની એક જગ્યા પર ભરતી આવેલી છે. જનરલ કેટેગરી માટે છે. પગાર ધોરણ મિત્રો લેવલ 10 મુજબ 56,100થી 1,77,500 મળવા પાત્ર થશે. ત્યારબાદ મિત્રો, એચઆર નંબર 2 ઉપર લેબોરેટરી ટેકનિશિયન કોમ્પ્યુટર અને લેબોરેટરી ટેકનિશિયન સિવિલની બંનેની એક એક જગ્યા પર ભરતી આવેલી છે. જનરલ કેટેગરી માટે બંનેમાં એક એક જગ્યા છે, જેમાં મિત્રો પગાર ધોરણ પ્રથમ 5 વર્ષ માટે 40,800 પર મંથ મળવાપાત્ર થશે અને ત્યારબાદ સંતોષકારક સેવા જણાય તે 29,200થી 92,300ના લેવલ 5 મુજબ પગાર ધોરણ મળવાપાત્ર થશે. ત્યારબાદ મિત્રો, ત્રીજા નંબર ઉપર લેબોરેટરી આસિસ્ટન્ટ સિવિલ, જેમની એક જગ્યા છે જનરલ કેટેગરી માટે અને લેબોરેટરી આસિસ્ટન્ટ મિકેનિકલની એક જગ્યા છે, એસઈબીસી ઉમેદવારો માટે છે. તો આ બંને પોસ્ટ માટે મિત્રો પગાર ધોરણ 24,000 મળવાપાત્ર થશે, પ્રથમ 5 વર્ષ માટે ફિક્સ. ત્યારબાદ મિત્રો, સંતોષકારક જણાય તે 19,900, 63,200ના લેવલ 2 મુજબ પગાર ધોરણ મળવાપાત્ર થશે. તે મિત્રો, ઓનલાઈન ફોર્મ સબમિટ કરવાની તારીખ છે 4/9/2025થી ઓનલાઈન ફોર્મ ભરવાનું છે અને છેલ્લી તારીખ મિત્રો 24/9/2025 છે, તો એ ખાસ ધ્યાનમાં લેવું. ત્યારબાદ મિત્રો, અહીં મહત્વપૂર્ણ સૂચના આપેલી છે. ઓનલાઈન ફોર્મ ભર્યા પછી પ્રિન્ટ લેવાની છે અને પ્રિન્ટ મિત્રો રજિસ્ટર એડી અથવા તો Speed Post of India post દ્વારા 1/10/2025 સુધીમાં મોકલી આપવાની છે. તે પહેલા મિત્રો મોકલી આપવાની છે. એ મિત્રો ખાસ સૂચનાઓ આપવામાં આવેલી છે અનામત કેટેગરીના ઉમેદવારો માટે. તો જનરલ કેટેગરીમાં ફોર્મ ભરે તો તેમને બિન અનામતના લાભ મળવાપાત્ર થશે, તે અંગે સ્પષ્ટતા કરવામાં આવેલી છે. ત્યારબાદ મિત્રો, ઉમેદવારોએ ફી કેટલી પે કરવાની છે? તો મહત્વપૂર્ણ અહીં ખાસ સ્પષ્ટતા કરવામાં આવેલી છે. જનરલ કેટેગરીના કેન્ડિડેટે 500 રૂપિયા પ્લસ 18% જીએસટી એટલે કે 590 રૂપિયા ફી ભરવાની થશે. ત્યારબાદ ઈડબ્લ્યુએસ, એસઈબીસી, એસસી, એસટી, પીડબ્લ્યુડી આ તમામ ઉમેદવારોએ 250 પ્લસ 18% જીએસટી એટલે 295 રૂપિયા ફી ભરવાની થશે. મિત્રો, અહીં મિત્રો વેબસાઇટ આપેલી છે, તેના ઉપર ઓનલાઈન ફોર્મ ભરવાનું છે અને ફી પે કરવાની છે, તે ખાસ ધ્યાનમાં લેવું. ત્યારબાદ મિત્રો, qualification, experience, general condition, application format and other details are available website, એટલે વેબસાઇટ પર મિત્રો તમામ સૂચનાઓ આપેલી છે, તે સૂચનાઓ એક વખત વાંચી લેવી જરૂરી છે. અહીં મિત્રો મહત્વપૂર્ણ નોંધ આપવામાં આવેલી છે કે એચઆર નંબર 2 જેમાં મિત્રો, પ્રથમ 5 વર્ષ માટે 40,800 પર મંથ પગાર ધોરણ મળવાપાત્ર થશે. જ્યારે એચઆર નંબર 3, જેમાં મિત્રો, પ્રથમ 5 વર્ષ માટે પર મંથ 26,000 પગાર ધોરણ મળવાપાત્ર થશે. ત્યારબાદ મિત્રો, ઉમેદવારની સેવા સંતોષકારક જણાયથી રેગ્યુલર પગાર ધોરણ મળવાપાત્ર થશે, લેવલ 7 મુજબ મળવાપાત્ર થશે, તો એ ખાસ ધ્યાનમાં લેવું. ત્યારબાદ મિત્રો, અહીં આસિસ્ટન્ટ લાઇબ્રેરિયન માટે મિનિમમ ક્વોલિફિકેશન અને એક્સપિરિયન્સ સંબંધી મહત્વપૂર્ણ સ્પષ્ટતા કરવામાં આવેલી છે. Masters degree in librarian science, information science, documentation with at least 55% mark or equivalent, grade of B, UGC 7 point. એટલે કે મિત્રો, માસ્ટર ડિગ્રી કરેલ હોવા જોઈએ લાઇબ્રેરી સાયન્સ, ઇન્ફોર્મેશન સાયન્સ, ડોક્યુમેન્ટેશનમાં 55% માર્ક સાથે ગ્રેડ બી હોવો જોઈએ અને યુજીસીના 7 પોઈન્ટ હોવા જોઈએ અને સારો સ્કોર હોવો જોઈએ. ત્યારબાદ મિત્રો, 5 વર્ષનો એક્સપિરિયન્સ, યુનિવર્સિટી લાઇબ્રેરી કે કોલેજ લાઇબ્રેરીમાં 5 વર્ષનો અનુભવ માગેલ છે. ત્યારબાદ મિત્રો, અહીં મહત્વપૂર્ણ સૂચનાઓ આપેલી છે, તે તમામ સૂચનાઓ એક વખત વાંચી લેવી જરૂરી છે. ત્યારબાદ મિત્રો, બેઝિક કોમ્પ્યુટરના જ્ઞાન, એપ્લિકેશન જ્ઞાન અંગે મહત્વપૂર્ણ સ્પષ્ટતા કરેલી છે, તો તે પણ ધ્યાનમાં લેવું અને ઇંગ્લિશ, ગુજરાતી અને હિન્દી ત્રણેય ભાષાઓનું જ્ઞાન હોવું જરૂરી છે, લખી વાંચી શકતા હોવા જોઈએ. ત્યારબાદ મિત્રો, અહીં ખાસ સૂચના આપેલી છે કે MPhil, PhD degree library science, information science, documentation, આ તમામ મિત્રો જેમને અગ્રિમતા આપવામાં આવશે તે ખાસ ધ્યાનમાં લેવું. અને ઉંમર મર્યાદા શું છે? તો મિત્રો, વધારેમાં વધારે 45 વર્ષની વય મર્યાદા છે આસિસ્ટન્ટ લાઇબ્રેરિયન માટે, તે ખાસ ધ્યાનમાં લેવું. સેલરી મિત્રો, 56,000થી 1,77,500 સાતમા પગાર પંચ મુજબ મળવાપાત્ર થશે. ત્યારબાદ મિત્રો, લેબોરેટરી ટેકનિશિયન કોમ્પ્યુટર માટે મિનિમમ ક્વોલિફિકેશન અને એક્સપિરિયન્સ સંબંધી સ્પષ્ટતા કરેલી છે. Minimum bachelor degree computer engineering, computer એપ્લિકેશનમાં કરેલ હોવી જોઈએ અને ઓછામાં ઓછો મિત્રો, એક વર્ષનો અનુભવ હોવો જોઈએ, તે ખાસ ધ્યાનમાં લેવું. લેબોરેટરી આસિસ્ટન્ટ માટેનો અનુભવ હોવો જોઈએ. ત્યારબાદ માર્ક ડિપ્લોમા એન્જિનિયરિંગ ને computer engineering, information technology, ICT, emerging area of computer engineering with a minimum of 3, એટલે કે 3 વર્ષનો અનુભવ હોવો જોઈએ તે પોસ્ટ સંબંધિત. ત્યારબાદ મિત્રો, અહીં આગળ જોઈએ તો કોમ્પ્યુટર સંબંધી મહત્વપૂર્ણ સ્પષ્ટતા કરવામાં આવી છે. Virus, computing, networking device, operating system, server operating system, artificial intelligence, data science અને કોમ્પ્યુટર નેટવર્કિંગમાં જ્ઞાન હોવું જોઈએ અને અંગ્રેજી, ગુજરાતી અને હિન્દી ત્રણેય ભાષાનું જ્ઞાન હોવું જોઈએ. મિત્રો, ઉંમર મર્યાદા વધુમાં વધુ 40 વર્ષ હોવી જોઈએ. સેલેરી મિત્રો, 40,800 પર મંથ મળવાપાત્ર થશે. ત્યારબાદ 5 વર્ષ પૂર્ણ કર્યા બાદ 29,200થી 92,300 સાતમા પે લેવલ પ્રમાણે પગાર ધોરણ મળવાપાત્ર થશે, લેવલ 5 મુજબ, સાતમા પગાર પંચ મુજબ.
ત્યારબાદ મિત્રો, અહીં લેબોરેટરી ટેકનિશિયન સિવિલ માટે મિનિમમ ક્વોલિફિકેશન અને એક્સપિરિયન્સ સંબંધી સ્પષ્ટતા કરેલી છે. તો મિત્રો, આ તમામ સૂચનાઓ એક વખત વાંચી લેવી જરૂરી છે. ટકા mark diploma engineering degree in civil branch ને સરકાર માન્ય યુનિવર્સિટીમાંથી કરેલ હોવું જોઈએ અને 3 વર્ષનો વર્કિંગ એક્સપિરિયન્સ એટલે કે અનુભવ હોવો જોઈએ. ત્યારબાદ એના અથવામાં mark bachelor degree engineering degree civil બ્રાન્ચમાં કરેલ હોવી જોઈએ સરકાર માન્ય યુનિવર્સિટીમાંથી અને એક વર્ષનો અનુભવ હોવો જોઈએ. ત્યારબાદ મિત્રો, ગુજરાતી, અંગ્રેજી અને હિન્દી ત્રણેય ભાષાનું જ્ઞાન હોવું જોઈએ. કોમ્પ્યુટર અંગેનું બેઝિક જ્ઞાન ધરાવતા હોવા જોઈએ. વય મર્યાદા મિત્રો, વધુમાં વધુ 40 વર્ષ છે અને પગાર ધોરણ મિત્રો, કેટલું મળવાપાત્ર થશે? તો 40,800 પર મંથ પ્રથમ 5 વર્ષ માટે, ત્યારબાદ 29,200થી 92,300 સાતમા પગાર પંચ મુજબ લેવલ 5 મુજબ મળવાપાત્ર થશે. બેચલર ડિગ્રી કરેલ હોવી જોઈએ સિવિલ એન્જિનિયરિંગમાં અને સરકાર માન્ય યુનિવર્સિટી કે ઇન્સ્ટિટ્યૂટમાંથી કરેલ હોવું જોઈએ. એના અથવામાં મિત્રો, 50% માર્ક ડિપ્લોમા એન્જિનિયરિંગ કરેલ હોવી જોઈએ સિવિલ એન્જિનિયરિંગ અને 2 વર્ષનો અનુભવ હોવો જરૂરી છે લેબોરેટરી આસિસ્ટન્ટ માટેનો. ત્યારબાદ મિત્રો, અંગ્રેજી, ગુજરાતી અને હિન્દી આ ત્રણેય ભાષાનું જ્ઞાન હોવું જરૂરી છે તેમજ કોમ્પ્યુટરનું બેઝિક જ્ઞાન હોવું જરૂરી છે. તે અહીં મિત્રો, ખાસ સ્પષ્ટતા કરેલી છે. વય મર્યાદા 40 વર્ષ છે. પગાર ધોરણ મિત્રો, 24,200, 26,000 પ્રતિ મંથ મળવાપાત્ર થશે. ત્યારબાદ મિત્રો, 5 વર્ષ સંતોષકારક સેવા જણાયેથી 19,900થી 63,200 સાતમા પગાર પંચ મુજબ લેવલ 2 મુજબ પગાર ધોરણ મળવાપાત્ર થશે. ત્યારબાદ મિત્રો, લેબોરેટરી આસિસ્ટન્ટ મિકેનિકલ સંબંધી સ્પષ્ટતા કરેલી છે. બેચલર ડિગ્રી કરેલ હોવી જોઈએ મિકેનિકલ એન્જિનિયરિંગમાં, સરકાર માન્ય ઇન્સ્ટિટ્યૂટ અથવા તો યુનિવર્સિટીમાંથી કરેલ હોવી જોઈએ અથવા તો 50% માર્ક ડિપ્લોમા એન્જિનિયરિંગ મિકેનિકલ એન્જિનિયરિંગમાં અને 2 વર્ષનો એક્સપિરિયન્સ અનુભવ માગેલ છે લેબોરેટરી આસિસ્ટન્ટ માટે. ત્યારબાદ મિત્રો, આગળ જોઈએ તો કોમ્પ્યુટરનું પાયાનું જ્ઞાન ધરાવતા હોવા જોઈએ સરકારના નિયમ મુજબ અને ઇંગ્લિશ, ગુજરાતી અને હિન્દી ત્રણેય ભાષાનું જ્ઞાન હોવું જરૂરી છે. વય મર્યાદા 40 વર્ષ છે. ફિક્સ સેલેરી મિત્રો, 24,000 પર મંથ મળવાપાત્ર થશે. ત્યારબાદ સંતોષકારક સેવા જણાયેથી 5 વર્ષ બાદ 19,900થી 63,200 સાતમા પગાર પંચ મુજબ લેવલ 2 મુજબ પગાર ધોરણ મળવાપાત્ર થશે. ત્યારબાદ મિત્રો, અહીં અનામત વર્ગના ઉમેદવારો માટે ઉપલી વય મર્યાદામાં છૂટછાટ મળવાપાત્ર રહેશે. તે પ્રમાણે એ મિત્રો, સ્પષ્ટતા કરેલી છે. એસઈબીસી, એસસી, એસટી અને ઈડબ્લ્યુએસ તથા મેલ ઉમેદવારો માટે 5 વર્ષની છૂટછાટ મળવાપાત્ર થશે. વધુમાં વધુ 45 વર્ષની વયમર્યાદામાં મહિલા ઉમેદવારો માટે 5 વર્ષની, વધુમાં વધુ 45 વર્ષ માટે. ત્યારબાદ અનામત વર્ગના મહિલા ઉમેદવારોને 10 વર્ષની છૂટછાટ મળવાપાત્ર થશે અને વધુમાં વધુ 45 વર્ષની વયમર્યાદામાં. ત્યારબાદ મિત્રો, ફિઝિકલ ડિસેબિલિટી એટલે કે દિવ્યાંગ ઉમેદવારો માટે 10 વર્ષની છૂટછાટ મળવાપાત્ર થશે, જે સરકારશ્રીના નિયમ મુજબ 1/12/2008ના મેડિકલ બોર્ડના નિયમ મુજબ મળવાપાત્ર થશે 10 વર્ષની છૂટછાટ. ત્યારબાદ મિત્રો, અહીં પાંચમા નંબર ઉપર ખાસ સ્પષ્ટતા કરેલી છે, Government GTU State of Central University Board Corporation, કે ગુજરાત રાજ્ય નિગમના કર્મચારીઓને અહીં મિત્રો મહત્વપૂર્ણ સૂચના આપેલી છે. તેમને રાજ્યના કેન્દ્ર સરકારના જીટીયુના કામ કરતા કર્મચારીઓને તેમણે જે વર્ષ માટે સેવા આપી હોય તે વર્ષની સમાન સંખ્યાની છૂટછાટ મળવાપાત્ર થશે. તો મિત્રો, અહીં ખાસ ધ્યાનમાં લેવું. ત્યારબાદ મિત્રો, એ એક્સ સર્વિસમેન માટે અહીં મિત્રો વયમર્યાદા સંબંધી સ્પષ્ટતા કરવામાં આવેલી છે. તેમણે બજાવેલ સેવાના વધારાના 3 વર્ષની છૂટછાટ મળવાપાત્ર રહેશે. ત્યારબાદ મિત્રો, અહીં એપ્લિકેશન સંબંધી સ્પષ્ટતા કરવામાં આવેલી છે કે દરેક પોસ્ટ માટે અલગ અલગ ફી ભરવાની રહેશે અને અલગ અરજી કરવાની રહેશે. તેમજ મહિલા ઉમેદવારો માટે અનામતની જગ્યા ન હોય ત્યારે તેઓ બિન અનામતના ઉમેદવાર તરીકે અરજી કરી શકશે. ત્યારબાદ મિત્રો, ડેટ ઓફ બર્થ સંબંધી સ્પષ્ટતા કરવામાં આવેલી છે કે GTU consider school leaving certificate, SSC board certificate માન્ય ગણાશે. ત્યારબાદ મિત્રો, જે દસ્તાવેજોમાં જણાવેલ ડેટ ઓફ બર્થ પછી કોઈ પણ સુધારો થઈ શકશે નહીં. અને મિત્રો, એજ્યુકેશન ક્વોલિફિકેશન સંબંધી મહત્વપૂર્ણ ગ્રેડ પોઈન્ટ અને ટકા વિશે સ્પષ્ટતા કરેલી છે, તે એક વખત વાંચી લેવું. ત્યારબાદ મિત્રો, એક્સપિરિયન્સ સંબંધી મહત્વપૂર્ણ સ્પષ્ટતા કરેલી છે. રિઝર્વ કેટેગરી કેન્ડિડેટ માટે મહત્વપૂર્ણ સૂચનાઓ આપેલી છે. તમામ સૂચનાઓ એક વખત વાંચી લેવી જરૂરી છે. ત્યારબાદ મિત્રો, મહત્વ મહત્વ સૂચનાઓ આપણે જોશું, નહીં વિડીયો બહુ લાંબો થઈ જશે. મિત્રો, આસિસ્ટન્ટ લાઇબ્રેરિયન માટે એક્ઝામિનેશનનું માધ્યમ શું રહેશે? તો મિત્રો, મીડિયમ ઇંગ્લિશ રહેશે, 120 મિનિટનો સમય રહેશે, 100 માર્કનું પ્રશ્નપત્ર રહેશે અને 100 પ્રશ્ન પૂછવામાં આવશે. જેમાં મિત્રો, અહીં એમસીક્યુ પ્રકારની પરીક્ષા પદ્ધતિ લેવામાં આવશે. સિલેબસ સંબંધી સ્પષ્ટતા કરેલી છે. જીટીયુની વેબસાઇટ પર સિલેબસ મળી રહેશે. આ મહત્વપૂર્ણ સૂચનાઓ આપેલી છે.
ત્યારબાદ મિત્રો, ફેઝ ટુમાં પર્સનલ ઇન્ટરવ્યુમાં 100 માર્કનું રહેશે, તો ઉમેદવારોએ ખાસ ધ્યાનમાં લેવું. ત્યારબાદ મિત્રો, અહીં સિલેક્શન પ્રોસેસ સંબંધી મહત્વપૂર્ણ સ્પષ્ટતા કરવામાં આવેલી છે. એસઆર નંબર 1 માટે એક્ઝામિનેશન ટાઈપ મિત્રો પર્સનલ ઇન્ટરવ્યુ રહેશે, જેમાં કમ્પોનેન્ટ માર્ક કેટલા રહેશે? તો 100 રહેશે અને વેઇટેજ મિત્રો 100% રહેશે. ત્યારબાદ મિત્રો, પસંદગી માટે રૂપાંતરિત કુલ ગુણ કેટલા રહેશે? તો 100 રહેશે. તો મિત્રો, total mark considered for selection process 100 રહેશે. ત્યારબાદ લેબોરેટરી ટેકનિશિયન અને લેબોરેટરી આસિસ્ટન્ટ માટે સ્પષ્ટતા કરવામાં આવે છે. કોમ્પિટેટિવ એક્ઝામિનેશન રહેશે, જેમાં મિત્રો 120 મિનિટનો સમય આપવામાં આવશે અને પરીક્ષાનું માધ્યમ ઇંગ્લિશ મીડિયમમાં રહેશે. ટોટલ મિત્રો 100 માર્કના પ્રશ્નો, 100 પ્રશ્નો પૂછવામાં આવશે. માર્કિંગ સ્કીમ અને ટેસ્ટ સંબંધી અહીં મિત્રો ખાસ એમસીક્યુ પ્રકારની ટેસ્ટ લેવામાં આવશે અને ખાસ મહત્વપૂર્ણ સૂચનાઓ આપેલી છે, તે તમામ સૂચનાઓ એક વખત વાંચી લેવી જોઈએ. મિત્રો, મિનિમમ 40% માર્ક લાવવાના રહેશે તથા રિઝર્વ કેટેગરી માટે 35% માર્ક લાવવાના રહેશે, તે ખાસ ધ્યાનમાં લેવું મિત્રો. ત્યારબાદ મિત્રો, ફેઝ ટુમાં કોમ્પ્યુટર અંગે મહત્વપૂર્ણ પ્રેક્ટિકલ પરીક્ષા લેવામાં આવશે, જેમાં મિત્રો અહીં ખાસ સ્પષ્ટતા કરેલ છે. ટોટલ 50 માર્કના પ્રશ્નો પૂછવામાં આવશે, 90 મિનિટનો સમય આપવામાં આવશે, જેમાં મિત્રો computer test Word, Excel, PowerPoint સંબંધી 20 પ્રશ્નો પૂછાશે. કોમ્પ્યુટર ટાઈપિંગ ઇંગ્લિશ not સંબંધી 15 અને કોમ્પ્યુટર ટાઈપિંગ ગુજરાતી not સંબંધી 15, ટોટલ 50 ગુણના પ્રશ્નો પૂછાશે. ત્યારબાદ મિત્રો, સિલેક્શન પ્રોસેસ સંબંધી મહત્વપૂર્ણ સ્પષ્ટતા કરવામાં આવેલી છે એસઆર નંબર 1 અને એસઆર નંબર 2. એસઆર નંબર 1માં કોમ્પિટિટિવ ટેસ્ટ ઓબ્જેક્ટિવ ટાઈપની રહેશે, જેમાં મિત્રો 100 માર્કના કોમ્પોનન્ટ પ્રશ્નો પૂછવામાં આવશે, જેમાં ટોટલ માર્ક મિત્રો સિલેક્શન માર્ક 100 રહેશે. જ્યારે કોમ્પ્યુટર પ્રોફિશિયન્સીના ટેસ્ટના મિત્રો 50 પ્રશ્નો અને 50 રહેશે. ટોટલ મિત્રો 150 પ્રશ્નોના 150 માર્ક થશે, તો ખાસ ધ્યાનમાં લેવું. ત્યારબાદ મિત્રો, અહીં મહત્વપૂર્ણ સૂચનાઓ આપેલી છે, તે તમામ સૂચનાઓ એક વખત વાંચી લેવી ખાસ જરૂરી છે. મહત્વપૂર્ણ સૂચનાઓ આપણે લીધી છે, બાકીની સૂચનાઓ ઉમેદવારોએ એક વખત જરૂરી વાંચી લેવી જોઈએ. Thank you. જય હિન્દ, વંદે માતરમ.